અને આગળ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોંકાવનારા નિર્ણયો લેવા માટે અને એડવેન્ચરની પ્રવૃત્તિઓ કરવા માટે હંમેશા જાણીતા છે. ત્યારે દ્વારકામાં તેમણે ફરી એકવાર પોતાના આગવા મિજાજનો પરચો આપ્યો છે. દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા બાદ તેઓ દરિયામાં સ્કૂબા ડાઈવ માટે પહોંચ્યા હતા. દ્વારકાના પંચકુઈ બીચ પર સંગમ ઘાટ ખાતે તેમણે સ્કૂબા ડાઈવ કર્યું હતું. બોટમાં દરિયામાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે સ્કૂબા ડાઈવની મજા માણી હતી. વડાપ્રધાનના આગમન પહેલા બીચ પર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. મહત્વનું છે કે તાજેતરમાં જ વડાપ્રધાન લક્ષદ્વીપની મુલાકાતે હતા, ત્યારે પણ તેમણે સ્કૂબા ડાઈવ કર્યું હતું. તેમણે લોકોને લક્ષદ્વીપના પ્રવાસે આવવા પણ અપીલ કરી હતી. ત્યારે હવે ગુજરાતમાં ગુજરાતીઓ પણ સ્કૂબા ડાઈવની મજા લઈ શકશે અને આજે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સ્કૂબા ડાઈવની મજા માણી હતી. જ્યારે પણ અલગ અલગ પ્રવાસે જતા હોય છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ત્યારે આ પ્રકારની હંમેશા તેઓ આનંદ માણતા હોય છે. અલગ અલગ જે સ્કૂબા ડાઈવ હોય અથવા તો પછી બોટમાં બેસવાનો મોકો હોય, હંમેશા પ્રધાનમંત્રી આ રીતની પ્રવૃત્તિઓ કરતા જોવા મળે છે. ત્યારે જ્યારે આજે દ્વારકાના પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા છે, ત્યારે તેમણે દ્વારકાના દરિયામાં સ્કૂબા ડાઈવ કર્યું હતું.